Vapi જીઆઈડીસીના સેકન્ડ ફેઝમાં એક એમ્બ્યુલન્સમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનામાં અન્ય ત્રણ વાહનોને પણ મોટું નુકસાન થયું હતું. એક ખાનગી સંસ્થાની એમ્બ્યુલન્સ મેડિકલ ગેસ ભરાવવા એજન્સી પર આવી હતી. તે વખતે જ એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી હતી અને આખી એમ્બ્યુલન્સ આગની લપેટમાં આવી ગઈ હતી. ત્યારબાદ અચાનક એમ્બ્યુલન્સમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં એમ્બ્યુલન્સના પડખા ઉડી ગયા હતા અને બાજુમાં પાર્ક કરેલા અન્ય વાહનોમાં પણ મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર્સ ઘટના પર પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વનું છે કે આ કંપનીના કમ્પાઉન્ડમાં પડેલા અન્ય સો જેટલા ગેસ સિલિન્ડરમાં સદનસીબે આગ લાગી નહોતી, જેથી મોટી જાનહાનિ ટળી હતી.
એમ્બ્યુલન્સ આવી હતી અહીંયા સિલિન્ડર ભરાવવા માટે ને અચાનક એમ્બ્યુલન્સમાં આગ લાગી. એને લીધે ઓફિસમાં પણ આગ લાગી, બાઇકને પણ નુકસાન થયું, કોઈ માન જાનહાનિ થઈ નથી.
एम्बुलेंस आया था ये रिपेयरिंग के लिए, तो उन्होंने स्पार्क किया तो स्पार्क में थोड़ा सा ड्राइविंग सीट पे आग लग गया। उन्होंने पानी डाला, पानी डालने से क्या हुआ, आग ज़्यादा भड़क गया और फिर बाद में उनका गैस नीचे टांकी था, गैस टांकी लगने से उसमें क्या पूरा आग लग गया।